નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણા શિયાળુ પાકો જેવા કે ધાણા, ચણા, જીરું, રાયડો, ઘઉં આ વગેરે શિયાળુ પાકો લગભગ મોટા ભાગના ખેડૂત મિત્રોને હાલ ફ્લાવરિંગ અવસ્થાએ પહોંચી ગયા છે. ફ્લાવરિંગ અવસ્થા એટલે એવી અવસ્થા કે જ્યાં ફૂલ બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે અને જેમણે આગોતરું વાવેતર છે એમને ફૂલમાંથી દાણો બંધાવવાની શરૂઆત થઈ છે. આ સમયે માત્ર એક યોગ્ય છંટકાવ જો કરવામાં આવે તો આ યોગ્ય છંટકાવ તમારું ઉત્પાદન દોઢું કે ડબલ કરી નાખવા માટે સક્ષમ છે. એના વિશે આજે વાત કરવી છે. આ જે છંટકાવ છે એ છે દૂધ અને ગોળનો છંટકાવ. આ દૂધ અને ગોળનો જે છંટકાવ છે એનો પ્રયોગ ઘણા બધા ખેડૂત મિત્રોએ કર્યો છે અને ખૂબ સારા રિઝલ્ટ મળે છે. 15 લીટરની જે ટાંકી છે એ 15 લીટરની ટાંકીમાં 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ નાખીને જો આપણી ફ્લાવરિંગ અવસ્થાએ કોઈ પણ પાકમાં છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા ફ્લાવરિંગમાં રિઝલ્ટ મળે છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને ડાયરેક્ટ દવા છાંટવામાં વધારે મજા આવે છે. આ કોઈ પિંજણમાં પડવા કરતાં કોઈ પણ સારી એવી પ્રોડક્ટ જે છે એની ઉપયોગિતા એમને વધારે લાગે છે. એટલે કે આ દવા તરીકે માત્ર 30 રૂપિયા પ્રતિ પંપનો જો ખર્ચો કરવામાં આવે તો આ 30 રૂપિયાવાળો પંપ આપણું ઉત્પાદન દોઢું કે ડબલ આપણને આપવા સક્ષમ છે. એવી જ જે શાઇન નામની એક દવા છે. અત્યારે તમે આ ધાણાનું ખેતર જુઓ કે આ ધાણાના ખેતરમાં હાલ બીજો માળ બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે. આમાં આ શાઇનનો એક છંટકાવ થયો છે અને બીજો માળ જ્યારે બંધાય છે ત્યારે તમે પહેલા માળના દાણા જુઓ, ખૂબ સરસ ભરાવદાર દાણા અને સાથે જ ચળકાટવાળા દાણા અને દાણો સારો ભરાય છે અને બીજો માળ વ્યવસ્થિત ફ્લાવરિંગમાં તૈયાર થાય છે. આ 15 મિલી પ્રતિ પંપ પ્રમાણે આ એમિનો એસિડ ધરાવતી પ્રોડક્ટ કે જે તુલસીના અર્કમાંથી બનાવવામાં આવી છે અને ફ્લાવરિંગ માટે અને દાણાના ભરાવામાં ખૂબ સારું કામ કરે છે, એવી આ શાઇનનો જો આ અવસ્થાએ છંટકાવ કરવામાં આવે એટલે કે દાણો ભરાય છે, ફ્લાવરિંગ બેઠું છે અને આ સમયે 15 મિલી પ્રતિ પંપથી તો જો તમે છંટકાવ કરો તો ખૂબ સારામાં સારા પરિણામ મળે છે, જે તમે અત્યારે આ ખેતરમાં જોઈ શકો છો. સાથે જ ઉત્પાદન વધે છે, દાણો ચળકાટવાળો થાય છે, એમાં તેલની ટકાવારી વધે છે અને સુગંધ વધે છે. આ તેલની ટકાવારી અને સુગંધ એટલે કે ક્વોલિટીના પેરામીટર જે વધે છે, કોઈ પણ પાક હોય, ખાસ કરીને તેલેબિયા પાક તરીકે જીરું કે મસાલાના પાક તરીકે ધાણા હોય, સોરી મસાલાના પાક તરીકે ધાણા કે જીરું હોય, આ સુગંધ અને એનો કલર એના ઉપર એનો ભાવ નક્કી થતો હોય. તો ક્વોલિટી અને ઉત્પાદન આ બંનેમાં વધારો માત્ર આ એક સ્પ્રેથી આવે છે.
આ વીડિયો આપણને વાત સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોને પહોંચાડજો, કે જેથી દરેક ખેડૂત મિત્રને હાલ જ્યારે પોતાનો પાક ફ્લાવરિંગ અવસ્થાએ છે અને આ સમયે માત્ર એક છંટકાવ જો યોગ્ય કરવામાં આવે તો એમને પણ ખૂબ ઓછા ખર્ચે ખાસ યોગ્ય સ્પ્રેથી સારામાં સારા પરિણામ મળે અને ઉત્પાદનમાં વધારો મળે. આપને કોઈ પણ ખેતીને લગતો કે પાક ઉત્પાદનને લગતો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.